નમસ્કાર, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. હું છું આપની સાથે Radha. ભારત સરકાર ભારતમાં રહેતા દરેક નાગરિકો માટે એક ઓળખ આપે છે, એક દસ્તાવેજ આપે છે અને એ દસ્તાવેજ એટલે કે આધાર કાર્ડ અને પાન કાર્ડ, કે જેના થકી ભારતીય નાગરિક કહી શકે કે હું ભારતનો નાગરિક છું અને આ મારું આઈડી પ્રૂફ, એટલે કે ભારતના નાગરિકોની ઓળખ આધાર કાર્ડ. અને એવી જ રીતે સરકારનો નવો પ્રયાસ એટલે કે ભારતના વિદ્યાર્થીની ઓળખ માટે પણ હવે એક કાર્ડ બનાવવામાં આવશે અને એ કાર્ડ એટલે કે અપાર કાર્ડ. આ કાર્ડમાં વિદ્યાર્થીઓની તમામ ડિટેલ્સ રાખવામાં આવશે. તો રિસર્ચ વિથ Radha માં આજે જોઈશું કે અપાર કાર્ડ કે જે ભારત સરકાર દ્વારા શા માટે ફરજિયાત કરવામાં આવ્યું છે અને આનાથી વિદ્યાર્થીઓને શું શું લાભ થશે. અપાર કાર્ડ કે જેનું ફૂલ ફોર્મ છે Automated Permanent Academic Account Registry, કે જેમાં એ અકાઉન્ટ બનાવવામાં આવે છે વિદ્યાર્થીના પ્રાઇમરીથી લઈ secondary, higher secondary, higher education, આ તમામ દસ્તાવેજો તેમાં રાખવામાં આવશે, રિઝલ્ટ સહિત બધી વસ્તુઓ હશે. અપાર કાર્ડ આઈડી કે ભારતમાં લગભગ 30 કરોડ જેટલા વિદ્યાર્થીઓ છે અને ભારત સરકારે તમામ રાજ્યોને નિર્દેશ આપી દીધા છે, તમામ રાજ્યોની શાળાઓ, કોલેજોને નિર્દેશ આપી દેવામાં આવ્યા છે કે દરેક વિદ્યાર્થીના અપાર આઈડી કાર્ડ બનાવવામાં આવે. વિદ્યાર્થીઓનો ડેટા એક પ્લેટફોર્મ પર હોવો જોઈએ, જે સરકાર દ્વારા કહેવામાં આવ્યું છે અને શાળાને કહેવાયું છે. અપાર આઈડી કાર્ડ ક્યાં ક્યાં બનાવવામાં આવશે? તો આધાર નંબર દ્વારા જારી કરવામાં આવશે. અપાર આઈડી કાર્ડ શાળા અને કોલેજો દ્વારા જ બનાવવામાં આવશે. સરકાર દ્વારા કહેવામાં આવ્યું છે જે તે વિદ્યાર્થી જે તે શાળામાં અભ્યાસ કરતા હોય ત્યાં જ તેનું અપાર આઈડી કાર્ડ બનશે. વાલીઓની સહમતિ ખૂબ વધારે જરૂરી છે. જ્યારે પણ આઈડી કાર્ડ કોઈ પણ શાળા, કોઈ પણ કોલેજ દ્વારા બનાવવામાં આવે તો વાલીની સહમતિ એટલી જ આવશ્યક છે. હવે ડેટા શિક્ષણ સંબંધિત વિભાગો સાથે શેર કરવામાં આવશે. વિદ્યાર્થી પ્રાઇમરી સ્કૂલથી સેકન્ડરીમાં જાય છે, હાયર સેકન્ડરીમાં જાય છે, એટલે કે જેમ જેમ તેના વિભાગો બદલાય છે તેમ તેમ માહિતી પણ શેર થાય છે, જેને કારણે રિઝલ્ટ અને વિદ્યાર્થીની પરિસ્થિતિ આ તમામ વિશે ખૂબ સરળતાથી ખ્યાલ મેળવી શકાય. રેકોર્ડ એ ડીજી લોકરમાં ઉપલબ્ધ હશે વિદ્યાર્થીના તમામ. હવે અપાર આઈડી કાર્ડ ક્યાં ક્યાં વાપરી શકાશે? તો એમાં વિદ્યાર્થી જીવનને લગતી દરેક માહિતી ઉપલબ્ધ હશે. બાળક નાનું હોય ત્યારથી લઈ અને મોટું થાય, જે જે એજ્યુકેશનમાં જે જે તેણે ઉપલબ્ધિઓ હાંસલ કરી હોય છે એ બધી જ વસ્તુ તેમાં ઉપલબ્ધ હશે, કે જેને કારણે ક્યારેક પુરસ્કારને લાયક જો વિદ્યાર્થી હોય તો એ પણ વિદ્યાર્થીને મળી જાય. ઉપયોગ નોકરી મેળવવા માટે પણ કરી શકો, એટલે કે આપ આના પરથી અંદાજો લગાવી શકો કે નાનકડું બાળક જ્યારે નોકરી મેળવવા જશે તમામ તેના જે સર્ટિફિકેટ્સ છે એક સાથે મળી જશે અને વિદ્યાર્થી માટે અને સાથે જે તે સંસ્થા માટે પણ ખૂબ વધારે ઇઝી થઈ જશે. સ્કિલિંગ, રીસ્કિલિંગ અથવા તો અપસ્કિલિંગ માટે તેનો ઉપયોગ પણ થઈ શકે. આ સાથે સાથે રેલવે અને બસના ભાડામાં ડિસ્કાઉન્ટ માટે વિદ્યાર્થી અપાર કાર્ડનો ઉપયોગ પણ કરી શકે છે.
હવે શિક્ષકો માટે પણ અપાર કાર્ડ જારી કરવામાં આવશે કે જેમાં શિક્ષકોની તમામ ડિટેલ્સ હોય છે, ઉપલબ્ધ હશે. અનેક સમસ્યાઓ આ કાર્ડને કારણે હળવી થશે. કઈ કઈ સમસ્યાઓ છે? તો ક્રોસ ક્રેડિટ ટ્રાન્સફર સરળ રહેશે. હવે જ્યારે વિદ્યાર્થી એક એકેડેમિક, એક ચોક્કસ વિષયમાં અભ્યાસ કરતો હોય છે, ત્યારે એ કયા કયા વિષયો પર તેણે અભ્યાસ કર્યો છે અને ત્યારબાદ તેને બીજા વિષય પર અભ્યાસ કરવું છે, તો આ જે APAAR ID card છે તેના પરથી એક અંદાજો લગાવી શકાશે કે વિદ્યાર્થીએ આગળ કયો કયો અભ્યાસ કર્યો છે, એટલે કે ક્રોસ ક્રેડિટ ટ્રાન્સફર માટે તે સરળ પણ રહી શકે છે. પ્રમાણપત્રોની ચકાસણી કરવામાં આવશે. જે પ્રકારે આગળ કહ્યું કે નાનપણથી લઈ અને હાયર સેકન્ડરી અને ઉચ્ચ સ્તરીયનો જે કોઈ પણ અભ્યાસ હોય છે એ તમામ જગ્યાએ પ્રમાણપત્રો ઇઝીલી ઉપલબ્ધ થઈ જશે. યોજના, રાહત, પુરસ્કાર માટે પાત્ર છો તો તમને સરળતાથી એ વસ્તુ મળી શકે. હવે ક્યારેક ક્યારેક અમુક યોજનાઓ હોય છે, અમુક જે રાહતો હોય છે, આર્થિક સંક્રમણને કારણે અમુક વિદ્યાર્થીઓ ભણી નથી શકતા અને તેને શિક્ષણ છોડવું પડે છે, પરંતુ હવે એવું નહીં થાય. જો વિદ્યાર્થી લાયક છે તો તેને સહાય પણ પ્રાપ્ત કરવામાં આવશે, સાથે સાથે પુરસ્કારો પણ આપવામાં આવશે. એટલે કે સરકારની સાથે સાથે વિદ્યાર્થી, શાળા, કોલેજો તમામ માટે આ ખૂબ વધારે સારી યોજના કહી શકાય વિદ્યાર્થીઓની સાથે. તો હાલ બસ આટલું જ. નમસ્કાર.